વલસાડના દરિયા કિનારે લીલા બુમલા સુકવવાની મોસમ પૂર બહારમાં માછીમારોમાં અનેરો ઉત્સાહ લીલા બુમલા કરતા સુખા બુમલાની માંગ બારેમાસ રહેતી હોવાથી આ સીઝન કમાણીનો મુખ્ય સ્ત્રોત છે હોવાનું જણાવતા માછીમારો શિયાળાની શરૂઆત થતાની સાથે જ વલસાડ જિલ્લાના દરિયા કિનારાઓ ખાસ કરીને કોશંબા મગોદ દાટી તિથલના કાંઠા વિસ્તારો એક અનોખી પ્રવૃત્તિથી ધમધમી ઉઠ્યા છે અહીંના માછીમાર સમુદાય માટે અત્યારે લીલા બુમલા પકડીને તેને સુકવવાનો સુવર્ણ સમય ચાલી રહ્યો છે દરિયામાંથી પકડાયેલા તાજા અને ચમકતા લીલા બુમલાને સૂકવીને તેમાંથી સૂકા બુમલા બનાવવાની આ પરંપરાગત પ્રક્રિયા ખૂબ જ રસપ્રદ અને મહેનત માંગી લેતી છે માછીમારો દ્વારા અપનાવવામાં આવતી આ પદ્ધતિ વર્ષો જૂની છે અને તે સંપૂર્ણપણે કુદરતી સૂર્યપ્રકાશ પર આધારિત છે દરિયા કિનારે વાંસ અને દોરીઓ બાંધીને હારબંધ માછડા તૈયાર કરવામાં આવે છે અને સ્થાનિક ભાષામાં વઘા કે બાંડવા પણ કહેવાય છે આ માછડા જમીનથી થોડા ઊંચા રાખવામાં આવે છે જેથી હવા ઉજાસ મળી રહે દરિયામાંથી પકડીને લાવેલા તાજા લીલા બુમલાને પાણીથી ધોવામાં આવે છે ત્યારબાદ માછીમાર બહેનો અને ભાઈઓ દ્વારા આ બુમલાને એક પછી એક માછડા પર બાંધેલી દોરીઓ પર આવે છે બુમલાને મોઢાના ભાગે અથવા જડબામાં દોરી ભરાવીને લટકાવવામાં આવે છે જેથી તેમનું પાણી સહેલાઈથી નીતરી જાય લીલા બુમલામાં પાણીનું પ્રમાણ ખૂબ વધારે હોય છે તેને સંપૂર્ણ સુકાઈ જવા માટે તડકા ત્રણથી ચાર દિવસ સુધી રાખવામાં આવે છે દરિયાઈ પવન અને સૂર્યના તાપને કારણે બુમલામાં રહેલો ભેજ ઉડી જાય છે અને તે કડક થઈ જાય છે સુકાયા બાદ આ બુમલાને એકત્ર કરવામાં આવે છે અને કદ પ્રમાણે અલગ તારવામાં આવે છે ત્યારબાદ તેને કોથળાઓમાં ભરીને સ્થાનિક બજારો તેમજ મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાં નિકાસ કરવા માટે મોકલવામાં આવે છે સ્થાનિક માછીમારોના જણાવ્યા મુજબ લીલા બુમલા કરતા સુખા બુમલાની માંગ બારેમાસ આ તેમના માટે કમાણીનો મુખ્ય સ્ત્રોત છે ખાસ કરીને વલસાડ ઉમર ગામના બુમલા તેમના સ્વાદ માટે ખૂબ પ્રખ્યાત છે આમ અત્યારે વલસાડના દરિયા કિનારે જ્યાં જુઓ ત્યાં વાંસના માછડા પર લટકતા હજારો બુમલા દ્રશ્ય જોવા મળે છે જે આ વિસ્તારની ઓળખ સમાન છે આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો આઇકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો